ચક્કા સરજી પાડ માથે ઢોલીડા દ્રુશકે, એ હાલો હાલો ને જોવા જાય રે એ ઓઢા જામ ઢોલીડા દ્રુશકે.
ક્યા બાત,
મને ગડબડ ન થવી જોઈએ સંબંધમાં, ભલે બીજા સાંભળે કે નહીં સાંભળે.
પરફેક્ટ.
હે આવ્યા આ સોના ઉજળા નોરતા, મારે મઢ જવાના ઓરતા.
ક્યા,
કારણ કે હું એક એકદમ દેશી માણસ છું વિજયભાઈ.
અચ્છા, એ તો ખ્યાલ આવી જાય. હવે ફોર ટ્રેક બની ગયો છે, ફક્ત વાહન લેવાની વાત છે, એવું છે.
આંખ મેરે આંજણ તુજે ઈશારે તે સુનણા, એ આમ રે નમણી ઢોલ મથે ઢોલ મથે. એટલે હું ભાન ભૂલીને ઢોલ માથે રમું છું.
અચ્છા,
તારા આંખમાં આંજણ છે પણ હું તારા ઈશારે આના સમજીને ઢોલે રમું છું, પણ હું ભાન ભૂલીને ઢોલે રમું છું.
બરાબર,
આ એક એ મુજો વીરો પેણે, મુજો ચાગલડો પેણે, મુજો વીરો પેણે.
ક્યા બાત,
આ kutchhi kutchhi Lagan git ચોક્કસથી મને રાજીપો છે. ઘણા બધા આર્ટિસ્ટો છે જે મને જોઈ જોઈને શીખ્યા છે અને હું હું મારા સિનિયરોને જોઈ જોઈને શીખી છું. અરે મેમાણે કે મેમાણી મેમાનત જી જલમાની.
હા. જ્યારે લોકસંગીતની મિત્રો વાત કરતા હોય ત્યારે દિવાળીબેન ભીલને યાદ કરીએ છીએ આપણે, દમયંતીબેન બરડાઈને યાદ કરીએ છીએ લગ્ન ગીતોમાં. લોક સાહિત્યના એ કરુણ પ્રસંગો હોય ત્યારે ભીખુદાનભાઈ ગઢવીને યાદ કરીએ છીએ. આવા અનેક કલાકારો. તો દરેક વિસ્તારનો એક સંગીતનો અલગ અલગ, આપણે કહીએ ને બાર ગાવે બોલી બદલે, એમ પ્રાંત મુજબ એક લોકસંગીતનો વારસો હોય અને પ્રાંતની એ મીઠાશ એમના લોકસંગીતમાં એક ઝલકતી હોય છે. અને દરેક પ્રાંતનો આપણે મિત્રો વાત કરીએ છીએ કે દરેક પ્રાંતની એક ગાયકી હોય છે, ગાયકી સાથે એનો એક લે, એનો એક ટહુકો, એક વિસ્તારનો કહે ને ટહુકો, એક વિસ્તારની સુગંધ એ ગાયકીમાં દેખાતી હોય છે. દર્શક મિત્રો, આજે સુરીલા સંવાદમાં આપ સ્ક્રીન ઉપર નિહાળો છો દિવાળીબેન આહીર કચ્છથી આપણી સાથે જોડાયેલા છે. એમનું ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું.
આભાર વિજયભાઈ.
અને બેન, કાર્યક્રમમાં દર્શક મિત્રોની શરૂઆતમાં થોડો પરિચય હું આપું તો અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે, પણ આ દર્શક મિત્રોને ખાસ અનેક આધુનિક જે કલાકારો છે, સોશિયલ મીડિયામાં ચમકેલા કલાકારો અનેક, તો જે દિવાળીબેન પાસેથી જેમણે પ્રેરણા લીધી છે એવા અનેક કલાકારો છે. આ સિનિયર આર્ટિસ્ટ તરીકે છે મિત્રો. અને એક સમય એવો હતો કે ત્યારે આ કંઈ એટલા મીડિયાના સાધનો ન હતા, એ સમયથી જ એમણે શરૂઆત કરેલી છે બે હજાર એક બે મારા ખ્યાલથી. અને ત્યારથી એક સમય એવો હતો કચ્છ વિસ્તાર, આમ તો એ વિસ્તાર અને એમાં પણ લોકસંગીત.
સંગીતમાંથી એક દીકરી આવું પ્રાચીન લોકસંગીત લઈને નીકળે છે, એ સંઘર્ષોમાંથી બહાર આવે છે. પણ આ એ દિવાળીબેન આહીર છે કે જેમની પાસેથી અનેક કચ્છના એ લોકગાયકો, લોકગાયિકાઓએ જેમની પાસેથી પ્રેરણા લીધી છે, એવા સિનિયર આર્ટિસ્ટ એટલે દિવાળીબેન આહીર. બેન, ખૂબ ખૂબ સ્વાગત છે ફરીવાર.
આભાર વિજયભાઈ.
થોડો પરિચય આપવો અમારી એક જવાબદારી છે, કારણ કે આ મિત્રોને એ કહેવું છે મારે કે આ કોઈ સોશિયલ મીડિયાની રીલ્સથી ચમકેલા નથી, મારે અહીં સ્પષ્ટતા કરવી પડે છે, કારણ કે આ એવો યુગ આવ્યો છે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ. નહીં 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 નહીં.
બેન બેન બેઝિક રીતે થોડો પરિચય અમે લેતા હોય, બેઝિક ભાવે થોડો પરિચય આપો.
વિજયભાઈ, મારું ગામ નાડાપા અને તાલુકો લાગે ભુજ.
હા, ભુજ, ઓકે.
હા, અને એક નાનકડું ગામ. ત્યારે તો બે હજાર એકમાં જે મેં જ્યારે આ ટૂંકમાં ભૂકંપ આવ્યું છવ્વીસમી જાન્યુઆરીએ, ત્યારે એક એવું સોંગ બનાવ્યું કે એટલું બધું નુકસાન, એટલું બધું, ત્યારે આમ એવી ખબર નહીં કે આ લાઈન ઉપર આપણે જવાનો છે કે ભગવાને કદાચ મારા નસીબમાં આ વસ્તુ લખેલી છે, આવું કશું નહીં.
હા,
પણ એક એવું એક સોંગ બનાવ્યું કે ચલો આપણામાં, મતલબ આપણા કચ્છ ઉપર આ વસ્તુ વીતેલી છે, તો એના માથે એક ચાર આઠ લાઈન અમે મારા પપ્પાએ ને મેં જોડે બેસીને આવું એક ગીત બનાવ્યું.
હમ હા,
ત્યારે બે હજાર બે બેમાં જો કે ભગવાનની દ્વારકાધીશની એટલી મહેરબાની હતી આ ગામ ઉપરથી, કોઈને કાંકરી પણ વાગી નથી, બાકી મકાન બધાના પડી ગયા હતા, રહેઠાણ કોઈનું રહ્યું નહીં.
હમ અચ્છા, હમ
પછી કંપનીએ, કાલિદાસ કંપનીએ ગામમાં ટૂંકમાં મકાન બધાને રહેઠાણ માટે બનાવી દીધા. ત્યારે એનું ઓપનિંગ, ઉદ્ઘાટન, ત્યારે મેં એક બે ચાર લાઈનમાં એવું સોંગ ગાયું, જેમાં પપ્પાએ આગળમાં વાત કરી હતી કે આજ નાડાપા ગામમાં સાધુ સંત પધાર્યા, આવ્યા રે ગામને ગોદ રે હો રામ, આ ટાઈપનું એક સોંગ કર્યું હતું.
હમ વાહ, હા હા,
પછી ત્યાં પણ બધા રાજકારણી નેતા, આ તે બધા, ત્યારના ધારાસભ્ય શિવજીભાઈ આહિર ભુજ, ત્યારે એ અને મારા મોટા બાપા ગોપાલ બાપા, ત્યારે એને પહેલી વખત મારું ત્યાં સાંભળેલું. અને પછી એને એવી કીધું કે દિવાળી, તારો ટોન તો બહુ સારું છે બેટા, તને ભજનની દુનિયામાં મને ત્યારે લોકગીતો જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી બહુ ઓછું, ત્યારે ભજનનું સિલસિલો વધારે, સંતવાણીનું યુગ હતો ત્યારે.
અચ્છા, સંતવાણીનો યુગ હતો.
તો મારી શરૂઆત કહેવા જાઉં તો સંતવાણીથી થઈ હતી.
અચ્છા, સંતવાણી જ શરૂઆત કરી, ભજન ગાતા પહેલા.
જી જી જી, ચોક્કસ. હું ભજન ગાતી પહેલાં, પછી ભજન ગાતી તો બે હજાર ચાર સુધી આમ ગામમાં કે જો કે બાજુમાં તમારું ગામ છે તો તમે આજે રામદેવપીરની કોરીપાટ કર્યું છે, તો તમે મને આમંત્રણ આપ્યો કે બાપા ગોપાલ બાપા, ગોપાલ બાપા તો જાય જ, કે દિવાળીને તમે લેતા આવજો.
અચ્છા, હા હા, હમ
એટલે હું બાપા જોડે જાઉં. એક અમારા બાવાજી હતા બુદ્ધગીરી બાબા, એ અને ગોપાલ બાપાને હું, એ ભલે ચોમાસું હોય કે કડકડતી ઠંડી હોય, અમે ગાડીમાં નીકળી પડીએ ત્રણેય, અને ત્યાં આગળ બે બે ભજન વિજયભાઈ હું ગાતી.
હા, હમ
પણ શરૂઆત મારી સંતવાણીની.
અચ્છા,
પછી બે હજાર ચાર ને બે હજાર ચારમાં નવરાત્રિમાં થોડું થોડું મતલબ ગરબા માતાજીના ચાલુ કર્યા હતા.
હા,
હા, જો કે ગરબા કેવા ને બાકી ગાવાતા કેવા, એક લાઈનમાં તમને હું સંભળાવું ચોક્કસ.
એટલે સંભળાવો સંભળાવો.
હે તારા મનમાં જાણે કે મરવું નથી રે, આવ્યો હશે તને અભિમાન, તેમાં જાણ્યો નહીં તે જગદીશને રે.
ક્યાં બાત.
આવું ગવાતું, કાંઈ ઘરમાં નહીં, પણ આવું આ કીર્તન ટાઈપ ભક્તિ સોંગ કે તારા મનમાં જાણે કે મરવાનું તું, તને આવું હતું અભિમાન, તેમાં તે જાણ્યો નહીં જગદીશને રે.
બરાબર. આમ આમ જોતા કીર્તન, ભક્તિ સોંગ. હા. હમ. હા હા.
પણ ગવાતું આવું બે હજાર ચારની ગામડામાં બધું આવું આવું જ ગવાતું.
મર્યાદા હતી હો પણ.
મર્યાદા. એ વાલો નત નત નવલી લાક રે રે, વાલો રમે ઝંબે ને કરે વાતડી રે, નવ જાણે દિવસ કે એ રાતડી રે.
ક્યાં બાત.
આવું ગવાતું. તો શરૂઆત અમારી બી આ બધાને જોઈ જોઈને એમ જ, કારણ કે ત્યારે તો આવું કાંઈ આધુનિક હતું જ નહીં.
હમ
સોશિયલ મીડિયાને વાત કરું તો કાંઈ ડીવીડી નથી ત્યારે, એક ઓડિયો કેસેટ.
હમ. ઓડિયો ખાલી.
હા, એના પછી બે હજાર ચારની સાલમાં મેં આદિપુરમાં એક મારા ગુરુ, હું ચોક્કસ એનો ઉલ્લેખ કરવા માંગીશ, કારણ કે ભજનમાં જ્યારે હાર્મોનિયમનું જે સમજ હોય એ મને ધનજી બારોટ કરીને કિડાણામાં રહે, હા, ત્યાં કણું એમને હું લગભગ ત્રણેક ચારેક મહિના સળંગ કર્યું હતું.
હા હા
પછી વર્ષમાં તૂટું ફૂટેલું, પણ ચાર મહિના રેગ્યુલરી.
હા. ક્યારેક ક્યારેક.
હા, તો એક ને એક રામજી બાપા હતા, બહુ જૂના ડોસા, તો એ તબલા વગાડે અને બાપુ હાર્મોનિયમ બારોટ વગાડે, ધનજી બારોટ, અને હું ગાઉં.
હમ.
મારા પપ્પાના ફૂઈનું ઘર આદિપુર, તો ત્યાં કણ મારું રોકાવાનું.
બરાબર.
અને જોવા જાઉં તો મારી આ જર્નીમાં ઘણા બધા લોકોનું બહુ બહુ યોગદાન છે, કારણ કે ત્યારે આ મોબાઈલની કંઈ સુવિધા જ નથી ને,
હા, પ્લેટફોર્મ જ ના હતા એટલા.
પ્લેટફોર્મ જ નહોતું કે એમાં હું કાંઈ આગળ ચડીને કરું. તો બસ બે હજારની ચાર ને બે હજારની પાંચના સાલમાં પછી મેં જેટલું મને આવડ્યું એટલું મેં હાર્મોનિયમ ઉપર કર્યું.
હમ.
પછી થોડી થોડી જેમ તમને પહેલાં બી વાત કરી જીવીબેન કાપડી ધ્રંગ, કારણ કે એ સમયમાં જ્યારે લગભગ અમારા જન્મ બી નહોતા એ ગાયક ત્યારના બહુ જૂના, એટલે બહુ કોઈ ગાયક નહોતા વિજયભાઈ, કોઈ ત્યારે નહીં ત્યારે એ બેન ગાતા, કાપડીની દીકરી, એક ચૌદ વર્ષની ઉંમરમાં એને શરૂઆત કરી હતી.
હા. અચ્છા અચ્છા.
હા, હમણાં થયા તો ચૌદ વર્ષની ઉંમરમાં શરૂઆત કરી છે તો એ કેટલા વર્ષ થયા હશે એને વિચારો તમે.
ઓ.
ત્યારે મેં એમને ફોન કર્યું કે જો તમે મને માસી જો તમે મને લઈ જતા હો તો હું શીખવા માગું છું.
હા.
અને બિચારે એક ફોનમાં એને કીધું કે ના દિવાળી, તું જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે ત્યારે મારી જોડે તારે આવી જવાનો. ત્યારે મને કહેવા જાઉં તો બે હજાર પાંચની છની સાલમાં મને વેગડ સાઉન્ડમાં ગાવા મળ્યું હતું પહેલી વાર.
અચ્છા.
એવું રાજીપો કે મને વેગડ સાઉન્ડમાં ગાવા મળ્યું, કારણ કે વેગડને એચવીને બહુ મોટા નામ છે કચ્છની અંદર.
હમ. હા હા. નારાયણ બાપુ ભેગા સાઉન્ડ હતા.
હા, બહુ બહુ. તો ત્યારે બહુ રાજીપો. પછી દેવરાજભાઈ ગઢવીનું નામ ચોક્કસથી લઈશ, એના જોડે મેં બહુ પ્રોગ્રામો કર્યા છે.
હા. નાનો ડેરો.
નાનો ડેરો <laughs> ચોક્કસ જી, જીવીબેન અને નાનો ડેરોનો બહુ ત્યારે પ્રોગ્રામો એ સમયે, હા બહુ પ્રોગ્રામ હતો ત્યારે.
અચ્છા. હા.
માસી મને લઈ જાય, હું બે ભજન ગાવા મળે મને, અને રેગ્યુલરી બે જ ભજન હું એનો એ ગાઉં પાછી.
અચ્છા.
એક સદગુરુ તમે મારા તારણહાર ને એક હું જેસલ તોરણું ભજન ગાતી એ વખતે બહુ સારું લોકોને ગમતું.
અરે હા,
હે તારી જુગ જુગની રહી ગઈ રે ભલાયું રે મહારાણી, તારા ધર્મ ઝીલો ને કાઠિયાણી
ક્યાં બાત, વાહ
રે, હોજી રે ધર્મ ઝીલો ને તોરલ કાઠિયાણી
વાહ.
રે. આ બે ભજન મારા.
બેન, મને એ આનંદ આવે છે કે સહજ ભાવે kutchhi શબ્દોનો પણ વચ્ચે વચ્ચે પ્રયોગ કરો છો, kutchhi ટોન, ગાયકીમાં kutchhi ટોન, અને વચ્ચે વચ્ચે જે તમે સ્વેચ્છાએ
એમાં વચમાં વચમાં હું મારી ભાષા પણ લેતી જઈશ વિજયભાઈ.
આપો, એ આનંદ છે, એ આનંદ છે. ને તમે સિનિયર, તમારી સ્પીચ છે, બોલવાનો અનુભવ રજૂ કરવાની એક અદા છે ને, એક કોઈ સિનિયર આર્ટિસ્ટ તમારી સામે રજૂ કરતો હોય.
ચોક્કસ.
બાકી અત્યારે આધુનિક યુગમાં હમણાં કહે ને નવા તાજેતરના અનેક કલાકારોને મળીએ, એની શૈલી, એની જર્નીની વાત કરતા હોય ને તો કે આ રીલ્સ અમારી ખૂબ વાયરલ થઈ ત્યાંથી અમે આગળ આવ્યા, અમારું આ આલ્બમ સોંગ આગળ આવ્યું, આ આલ્બમ સોંગમાં વ્યૂ આવ્યા ત્યાંથી અમે આગળ આવ્યા. ને તમારી જર્ની છે ને વાસ્તવિક, આપણે કહીએ ને આ બેહૂબ એ જર્ની છે ને, એ વાતનો આનંદ છે. ને સહજ ભાવે તમે રજૂ કરો છો. અનુભવ જે છે ને બેન, એની સ્પીચમાં.
કારણ કે બહુ સમય જોયું છે ને વિજયભાઈ, મેં બહુ સમય કહું છું કે કેસેટ કરવી હતી ત્યારે મેં પાંચમાં પપ્પા રાજકોટ ગયા અને ત્યારે એક લાખ રૂપિયો તમે વિચારો કે બહુ મોટું કહેવાતું હતું.
હા હા
બે હજાર પાંચની સાલમાં લાખ રૂપિયો એટલે એક મોટી વસ્તુ હતી.
હા, અત્યારના પચાસ લાખ સમજી લ્યો ને.
અત્યારના પચાસ લાખ. તો પપ્પા જાય સ્ટુડિયો, મારી દીકરીનું એક આલ્બમ કરવાનો છે તો આપ કરશો? ઓકે હા, આલ્બમ તો અમે કરી દેશું, લાખ રૂપિયો થશે અને પછી તમને અમે માસ્ટર આપી દઈએ, પછી બજારમાં કેમ પાડવું, કેમ તમારે સ્ટોરીમાં મૂકવું એ અમારી કોઈ જવાબદારી બનતી નથી.
હા
તો પપ્પા આવ્યા મને કે કેસેટ પાડી દેશે આપણને અને આપણે માર્કેટિંગ કરવાની. પપ્પા મેં કીધું કેસેટ તો આપણે પાડી લઈએ અને એના કોપી બી બનાવી, પણ દેવું કોને?
હા
આપણે એક મોટો સવાલ હતો ત્યારે, કારણ કે કોઈના એવડું કાંઈ હતું નહીં કે આપણે કોઈ વ્યક્તિને પર્સનલ આમ ઓળખતા હતા, કોઈ સ્ટોરવાળાને કે આપણું માલનું એ વિતરણ કરે, એવું તો કાંઈ હતું જ નહીં.
હા હમ
પછી એકાદ વર્ષ જવા દીધું, કીધું જવા દો એકાદ વર્ષ. પછી પાછા રસિકભાઈને કીધું કે તમારે અમારું પેલું વિડીયો ન કરો તો ઓડિયો તો તમારે અમારું કરવું જ પડશે હવે.
હા,
ત્યારે એક kutchhi આલ્બમ ની વાત કરી હતી, એ નામ હતું એ સોંગનું આલ્બમનું માડી તોજી માની.
બરાબર,
હા, તો ત્યારે એ આલ્બમ બારે આવ્યું ને એ બહુ સારું પેલું kutchhi પડ્યું માડી તોજી માની કરીને, કારણ કે પહેલાં તો હવે આલ્બમમાં હાથ હાથ ગીતો આવતા ને, હવે તો એવું નથી, એક ગીત આવી ગયું ને હાલી ગયું.
kutchhi પડ્યું. હા
એ સમય ત્યારે નહોતું, સાત ગીત આવતા.
હા, છ કે સાત એટલે હોય એવી રીતે. હા
એ આલ્બમ બારે પડી બહુ સારું હાલ્યું, ઠાકોરજીની કૃપાથી એ આલ્બમ બહુ સારું હાલ્યું.
હમ
પછી રસિકભાઈ કીધું કે દિવાળી હવે હું તને બહુ સારું ચાન્સ અપાવીશ, કારણ કે માતાના મઢમાં શિવ સ્ટુડિયાનું બહુ મોટું એવું નામ આશાપુરા માના સોંગમાં.
હા
તો ત્યારે મને કીધું કે આ સાલે છે ને હું તારું આશાપુરાનું ચોક્કસથી હું બહાર પાડીશ, પણ પેલો જોઈશ હું ટ્રેક તો એ જ હલાવીશ, પણ પેલો તને જોઈશ તું કેવી હાલે છે ત્યાં.
હા
તો પછી આશાપુરાનો સોંગ પાડ્યું મારું બે હજાર આઠમાં.
હમ કઈ કયું ગીત હતું?
એના ગીત હતા, બહુ ફેમસ છે આજે પણ આશાપુરામાં.
હા,
હે આવ્યા સોના ઉજળા નોરતા, એ મારે મઢ જવાના ઓરતા, એ હાલો પદયાત્રી કચ્છ જાય દોડતા, એ મુખે આશાપુરાનું નામ બોલતા.
ક્યાં ક્યાં બાત, ક્યાં બાત, ક્યાં બાત.
આ સોંગ અમારું
બરાબર. અત્યારે બેન ત્યારબાદ જે પછી શરૂઆત થઈ, અનેક કાર્યક્રમો, સફળતાઓ મળી, એ સફળતાનો અનુભવ કેવો હતો?
ઘણા બધા
સંઘર્ષમાંથી સફળતામાં આવ્યા ને પછી કેવા અનુભવો થયા મોટા કલાકાર વચ્ચે?
બહુ સારા, કારણ કે જે આ આલ્બમ પાડેલા હતા ને એમાં કચ્છમાં એક નામ એવું સારું એવું ઊભું તો થઈ જ ગયું હતું વિજયભાઈ.
અચ્છા,
હા, કારણ કે ત્યારે આલ્બમો અને ડીવીડીમાં નામ થવું એ પણ એક ઊંચું લેવલ હતું.
હા,
હા, ખાસ એવું નામ કચ્છમાં મારું બહુ સારું એવું નામ જ્યારે મા આશાપુરાના સોંગો મારા બહાર આવ્યા ને, એટલે વર્ષમાં આજે પણ માતાજીની એવી કૃપા છે ને, જે હું છું અને જે આજ મારું જે નામ છે એ દેશ દેવીની કૃપાથી આજે હું આ લેવલ ઉપર કે જે કયો જે મને થોડુંક ઘણું જે માલિકની કૃપા દ્રષ્ટિને મારા નસીબ જે મળ્યું હોય એની દયાથી.
વાહ, હમ બરાબર.
હા, કારણ કે એની કૃપા રહી છે.
અને બેન સંઘર્ષ ને પરિવારના સદસ્યોનો સપોર્ટ થોડી વાત કરવી છે. બહાર જવાનું હોય, આમાં તો શું હોય, પ્રોગ્રામ કરો ને ત્યારે એટલા વાહનો નહીં, એક પ્રોગ્રામ માટે ચાર દિવસ બગડતા, ત્યારે એ સમય હતો, ત્યારે કેવી સમસ્યા આવી?
ત્યારે પ્રોગ્રામમાં એવું હતું વિજયભાઈ કે મારા મોટા બાપા છે ને એમની આગળ ગાડી ખરી ગોપાલ બાપા પાસે.
અચ્છા,
હા, ગોપાલ બાપા પાસે ત્યારે પણ સારી સારી ગાડીઓ, ટૂંકમાં સ્કોર્પિયો છે કે બહુ સારી સારી ગાડીઓ બાપા ગણે. એ તો પછી બે હજાર ત્રણ ચાર પાંચની સાલમાં તો ઇન્ડીવર બાપા ભગવાનની એક મહેરબાનીવાળા માણસ હતા, તો એની કણે ગાડીઓ, તો હું બાપાની ગાડી લઈને પ્રોગ્રામમાં જવાનું.
હા,
પ્રોગ્રામમાં એવી રીતે જ અમે જતા કે પપ્પાની ગાડી લઈને પ્રોગ્રામમાં જતા.
અચ્છા,
પ્રોગ્રામમાં તમને વાત કરીએ એમાં ત્યારે તો કાંઈ ફી નહીં, બે પાંચસો રૂપિયા ને એવું કાંઈ. અને શરૂઆત હતી ત્યારે, હવે એમાં હું એમ નથી કહેતી, કારણ કે સમાજની પેલી દીકરી નીકળી એટલે બધાને એવું લાગતું હોય કે આવું કાંઈ થઈ શકતું હોય, કારણ કે કાંઈ જોયું બી ન હોય.
હા હા,
હા, એટલે એને થોડુંક આમ નવાઈ નવાઈ લાગતી. પણ તે છતાં મારી હું પછી બે ત્રણ ચાર વર્ષ પછી જે થોડી પ્રગતિને લાઈને આવીને પછી મને સપોર્ટ પણ બહુ આપ્યું છે મારા ગામે પણ, મારી સમાજે પણ.
અચ્છા, હમ
આજે બી નોંધ લીધી છે. એ તો ગાયકીનીમાં તો લીધી જ છે, પણ એક સાદગીમાં પણ.
અચ્છા
હા, કારણ કે હું એક એકદમ દેશી માણસ છું વિજયભાઈ.
અચ્છા, હા, એ તો ખ્યાલ આવી જાય, દર્શક મિત્રો સમજી જાય અમારા, એ તો બે મિનિટ વાત કરો ને ત્યાં એટલા સમજદાર છે.
હે ને, છે જ ને, કેવું ના પડે. તો બસ એવી રીતના ને બસ પ્રોગ્રામમાં જતા. અને ત્યારે કંઈક શરૂઆતમાં પંદર હજારમાં ગ્રુપ મારું આખું ગ્રુપ.
અચ્છા, આખું ગ્રુપ,
અને પછી એવું થાય કે હવે ચલો આખા ગ્રુપને ને સાઉન્ડને ને બધાને લઈ જવા છે, તો તુફાન ગાડી બાંધીએ અમે એમાં જી જી બધું આવી જાય.
અચ્છા, આખું રિધમ સંગીત સાથે.
એટલામાં મેં શરૂઆત કરી હતી મેં પંદર હજારમાં ગ્રુપથી.
હમ
પણ બહુ પ્રોગ્રામો હતા ત્યારે પણ પણ ત્યારે પંદર હજાર એ બહુ મુશ્કેલીથી માણસને મળતા હતા ને વિજયભાઈ, બહુ અઘરું હતું સમય.
હા
હવે તો ભગવાનની બહુ બધા ઉપર મહેરબાની છે કે પૈસા ટકાની મને લાગે છે ત્યાં સુધી કોઈને એટલી, હા છે, નથી એવું બી નથી, પણ સાઠ ટકા જેવું હવે બહુ સારું છે.
હા, હા, સારું.
હા,
કોઈ હવે સ્ટ્રગલ નથી કોઈ ક્ષેત્રમાં
એટલું નથી. મેં કર્યું છે, મને લાગે મારા કરતાં મારા સિનિયર લોકો હતા એને એનાથી પણ વધારે કર્યું હશે.
વધારે. હા,
હા, પણ આ મીડિયા આવે જ્યારે જોઈએ ત્યારે થોડું એમ થાય કે બહુ સારું છે આ લોકો માટે.
હવે ફોર ટ્રેક બની ગયો છે, ફક્ત વાહન લેવાની વાત છે, એવું છે.
<laughs>
પણ બેન, એક પ્રશ્ન અવશ્ય કરી વચ્ચે, કોઈ સિનિયર આર્ટિસ્ટ હોય ને ત્યાં મને આનંદ આવે કે તમારો એ મને આનંદ છે આજે આ કાર્યક્રમમાં કે કોઈ પણ કલાકાર થઈ સફળ થયો હોય એટલે પોતાનું તો કરી લીધું, પોતે નામના બનાવી લીધી, પછી તેની પાછળ શું એ પણ મહત્વ. મેં સાંભળ્યું છે કે તમારી નીચે તમે અનેક કલાકારો તૈયાર કર્યા છે, તમારી પાસે શીખવા આવતો હોય kutchhi, આપણે કે સૌરાષ્ટ્રની શૈલી, એ લોકસંગીતની શૈલી. અત્યારે અનેક કલાકારો સફળ થયા છે, પણ તે પાછળ શું, પાછળ શીખવાડતા નથી કોઈને, તો પોતાને બે તૈયાર કરે કોઈ. અત્યારે આપણે જોઈએ છે અનેક કલાકારો કે તેમની સાથે બે કલાકારોને રાખે, એ પણ તૈયાર થાય સાથે સાથે.
સાચી વાત.
એવી એક આવડત કહેવાય એને, આવડત કે જેથી આપણું સંગીત ટકી રહે.
હા, હવે એવું જ. ચોક્કસ ચોક્કસ
તમારી પાસે અનેક શીખવા આવતા છે મોટા નામથી, એ યાદી કરવી છે, કારણ કે આમાંથી મારે પ્રેરણા આપવી છે.
ચોક્કસ ચોક્કસ.
આપણે એને નીચા નથી દેખાડવા માંગતા, પણ તમ આમાં પ્રેરણાદાયી વાત છે એટલે.
ના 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 ના, હું એ કોઈને શીખીને જ આપે, કોઈ બી કોઈ બી મોટો કલાકાર કોઈને તો કોઈ સાંભળ્યા જ હશે ને, કોઈનું કોઈ તો ગુરુ હશે જ ને.
હા હા હા,
હા, ચોક્કસ. તો એમાં એવું હતું કે ઘણા બધા, હું તમને કહું તો હું તો બધાને ટૂંકમાં મેં ત્યારે જોયા હતા તો ખાસ સાંભળતી હું અને ભજન શીખતી ને, તમને વાત કરી કે શરૂઆત મારી ભજનની હતી, તો નારાયણ સ્વામી બાપુને બહુ સાંભળ્યા હતા મેં.
અચ્છા,
હા, એમના જ ભજન હું ગાતી ને એમના જ હું સાંભળતી પહેલાં.
હમ,
એના પછી થોડું થોડું ગરબામાં આવી ત્યારે હેમંતભાઈ ચૌહાણ, પછી અમુક ભજનના જે મારી આજની જે મારી કને મૂડી છે ને જે પુસ્તકોની, જીવીબેન કાપડી, ગોપાલ બાપા અને બુદ્ધગીરી બાવાજી, હા, એ લોકો કને રહી પ્રેરણાની પાછળની વાત.
હા હા,
તો ઘણા બધા કલાકારો હોય ત્યારે જોઈ કે જો આ કરી શકે તો અમે પણ કરી શકીએ.
અચ્છા,
અને હવે જો કે હું જાહેરમાં શું બધાના નામ લઉં, બહુ સારા સારા મોટા મોટા કલાકારો, અને મને આનંદ છે એ વાતનો.
હા
કોઈ કદાચ એક હાવ દેશી માણસને આ લાઈનમાં આગળ જતા જોયું હોય અને પાછળથી જોઈને પ્રેરણા મળી હોય તો એ મારા માટે બહુ ગર્વની વાત છે.
વાહ, હા
ચોક્કસથી મારો ફૂલ રાજીપો છે બધા માટે કે જેને મને કદાચ થોડી જોઈને એવું લાગ્યું છે કે ચલો દિવાળીએ કરી તો અમારે કરવું છે. ઘણા બધા મારી સમાજના પણ, હા, મારા ભાઈ બહેનો, અને મને આનંદ છે.
હા હા
અને હજી પણ દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરું કે ખૂબ મોટું નામ થાય, કારણ કે કોઈ બી આગળ જવું જોઈએ.
હા, બસ, હા, ચોક્કસ,
હા, એના કારણ કે એની મહેનત છે એના પાછળ.
હા
ચોક્કસથી મને રાજીપો છે. ઘણા બધા આર્ટિસ્ટો છે જે મને જોઈ જોઈને શીખ્યા છે, અને હું હું મારા સિનિયરોને જોઈ જોઈને શીખી છું, કારણ કે કોઈ કોઈ એમ ન કહી શકે કે હું ખુદ જાતે એક બન્યું છું, ન ન હોય એવું.
હા, હમ, હા હા, પ્રેરણા લેતા હોય.
ક્યાં તો તમે સાંભળ્યું જ હોય, ક્યાં તો વ્યક્તિને સાંભળી સાંભળીને શીખ્યા હો, શ્રવણ કરીને પણ શીખ્યા તો હોય જ ને ભાઈ.
હમ, સો
હા, એવું તો બધા માટે હોય.
પણ તમે નામ લો છો ને એ મહાનતા છે. આ મુલાકાત ઇન્ટરવ્યૂ હોય ને, એક ખાસ મુલાકાત થતી હોય ડીડી ભારતીમાં, ત્યારે અનેક કલાકાર, તમે કીધું ને, તમે નિસ્વાર્થ ભાવે નામ લીધા, કોઈ દેખા વગર, એને કંઈક એક માનવતા દેખાડી છે કે મેં આ કલાકારોને સાંભળ્યા છે અને આ મારા ગુરુ છે.
ચોક્કસ ચોક્કસ.
પણ અત્યારે અનેક કલાકારો, એમને મારી ખાસ વિનંતી છે પત્રકાર તરીકે, તમે કોની કોઈની પ્રેરણા લેતા હોય તો એનું નામ પણ લેજો, કોઈની પાસેથી એક ગીત શીખાવે ને તો એનું નામ પણ લેજો, કારણ કે તમારે આ ટોચ ઉપર પહોંચાડવામાં એ પણ એક પગથિયું બનેલા છે.
હમ પગથિયું છે, ચોક્કસ,
તો એટલે અનેક સફળ કલાકારોનું તો કહું છું, બધા નથી લેતા, પણ જે પગથિયાં બન્યા છે ને, અમે નિસરણી બનીને ઊભા <laughs> વજન છે ને, એને જેમ નામ પણ લેજો.
હકીકત છે, સાચી વાત છે.
બેન, વચ્ચે આ kutchhi સાંભળવા માટે અનેક દર્શક મિત્રો કહે છે કે ભાઈ આપણે બેકગ્રાઉન્ડ જે વિસ્તાર એનું બેકગ્રાઉન્ડ, આપણે બેકગ્રાઉન્ડ એવું પસંદ કરેલું છે બેન, અને બેકગ્રાઉન્ડને ભળતું kutchhi સંભળાવજો એકાદું.
ચોક્કસ ચોક્કસ. એ જે જે દિલ લગા મુજા કચ્છ મેં સગા, જે જે મન લગા મુજા કચ્છ મેં સગા, એ આમ રે નમણી ઢોલ મથે રમા, એ આમ રે નમણી વેણ ઢોલ મથે ઢોલ મથે રમા, એ આંખ મેં આંજણ તુજે ઈશારે તે સોનણા, આંખ મેરે આંજણ તુજે ઈશારે તે સોનણા, એ આમ રે નમણી ઢોલ મથે ઢોલ મથે ઢોલ મથે રમા.
ક્યાં બાત, ક્યાં બાત, વાહ, ક્યાં બાત, ક્યાં બાત. બેન, કયા પ્રકારનું ગીત કહેવાય ને શું કહેવા માગે, કારણ કે આખું ગુજરાત માટે છે આ કાર્યક્રમ.
આખું, હા, આ kutchhi એટલે ટૂંકમાં કે એક બેનપણીને પણ બેનપણી વાત કરી શકે છે.
હા,
આવું રે નમાણી એટલે હું ભાન ભૂલીને ઢોલ માથે રમું છું.
અચ્છા,
તારા આંખમાં આંજણ છે પણ હું તારા ઈશારે આના સમજીને ઢોલે રમું છું, પણ હું ભાન ભૂલીને ઢોલે રમું છું.
બરાબર,
આ એક રમતની વાત છે, ઢોલની એક રાસની વસ્તુ છે.
અચ્છા,
એક બેનપણીને કે કહી શકે કે સોનણા રે કઈ બાર તો જે ચોરડે જે સોનણા, આવું રે ન માણી ભેણ ઢોલ મથે રમા, સોનણા રે કઈ બાર તો જે હાર લે તે સોનણા, આવું રે ન માણી ભેણ ઢોલ મથે રમા.
હા, હમ, અચ્છા, ક્યાં બાત.
જી
અને બે જ એક તમારી એક વાત કે સિનિયર છો એટલે કે આમાં એક કે ને કે મર્યાદા અને ગરિમા હોય ગાયકીમાં પણ.
ચોક્કસ.
તમે ક્યારે મેં બે વફાનું ગીત તમારા મુખે નથી સાંભળ્યું, કદાચ ગાયું જ નથી ને, એટલે કે મેં નથી સાંભળ્યું હજી.
લગભગ મેં નથી ગાયું,
તમે લાઈવ જોતા હોય પ્રોગ્રામ, એ આ આ કેટલી મર્યાદા રાખવી જોઈએ ગામડામાંથી?
કારણ કે નથી ગાતી એ હું.
એક આ ગરિમા અત્યારના યુગમાં જાળવવી જરૂરી, અથવા કલાકારો અમને એમ કહેતા હોય કે ભાઈ પબ્લિકની ફરમાઈશ હોય છે તો અમારે શું કરવું? તો હું પબ્લિક કે એ પ્રમાણે કલાકારે કરવાનું. પબ્લિક તો ગમે એ કહેશે કે આવું કરો, આ ગાઓ, એ તો હિન્દી ગીતો ગાવાનું કહેશે.
બરાબર છે.
કાનદાસ બાપુએ કીધું હતું ને લાસ્ટ પ્રોગ્રામમાં, એ વાત કરજો.
હમ જો વિજયભાઈ, હજી સુધી લગભગ મારા પ્રોગ્રામમાં એવું મને લાગે છે ને યાદ છે ત્યાં સુધી એવું બન્યું બી નથી કે લોકોએ મને એવી ફરમાઈશ આપી હોય, કારણ કે મને સાંભળી જ નથી એ વસ્તુમાં.
હા
આપણે એકાદ બે વાર કોઈ સાંભળ્યું હોય ને તો કહી શકીએ ને આપણે ના પણ ન કહી શકીએ, કારણ કે આપણે ગાયેલું છે.
હા, ચોક્કસ. હા,
પણ મને લાગે છે ત્યાં સુધી મેં લગભગ બે વફાનું કોઈ સોંગ ગાયું નથી નહીં.
ગાયું નથી. હમ.
અને મારી એક પહેલાંથી જ એવી મર્યાદા છે, ન કોઈ મને એવું પ્રોગ્રામ આવે મર્યાદા વગરનું એ તમને કહી દઉં.
હા,
<laughs> જ્યાં મર્યાદા હોય ને ત્યાં જ લોકો મને બોલાવે છે. ભલે અત્યારે મને બહુ વર્ષો થયા છે આ લાઈનમાં, અને કદાચ સોશિયલ મીડિયામાં લોકો છે એટલી હું એક્ટિવ પણ નહીં હોઉં, હું એમ બી નથી કહેતી, કોઈ મારા ઓલું નથી કરતી, નહીં બી હોઉં એટલી એક્ટિવ નહીં થવાતું હોય, કારણ કે મારી એક ઘણી બધી જવાબદારીઓમાંથી હું અત્યારે નિભાવી રહી છું.
અચ્છા. હા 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 હા
હા, તો કદાચ એટલું નહીં બી આપી શકતી હું ટાઈમ, મારાથી થતું હશે હશે એટલું હું કરું છું, પણ લોકો મને એવા પ્રોગ્રામ આપતા પણ નથી <laughs> જ્યાં મર્યાદાવાળા પ્રોગ્રામ હોય ત્યાં.
હા, બરોબર. એક માન મર્યાદા વાળા.
અને બીજી વાત કે જ્યાં મને વિજયભાઈ, હવે હા હું એમ કહું છું કે ઘણા બધા એવા સોંગો છે કે કાંઈ બી, મતલબ ભલે કૃષ્ણ ભગવાનના હોય આ તે હોય, તો આપણે બીજાના સાંભળેલા સોંગ ગાઈએ પણ છીએ, પણ ટૂંકમાં ભક્તિવાળા કે જ્યાં બી મર્યાદાવાળા સોંગ છે ત્યાં.
હા હા,
પણ ક્યારે મને સમજવામાં જે ગીત ના આવ્યું હોય ને અને ફરમાઈશ આવી હોય કે ચલો તમારે આ ગીત ગાવાનો છે, તો બે ચાર વાર સાંભળું, મને જ્યાં સુધી પાકું ન થાય ને ત્યાં સુધી હું સોંગ ન ગાઉં.
અચ્છા. હમ, પરફેક્ટ.
મને ગડબડ ન થવી જોઈએ શબ્દમાં, ભલે એ બીજા સાંભળે કે નહીં સાંભળે, પણ મારા તરફથી કોઈ ભૂલ હોવી જોઈએ નહીં.
અચ્છા. નહીં.
શબ્દમાં ભૂલ ન ચાલે, એમ ન ચાલે, ગડબડ ગોટાળું તો ન ચાલે, એવું એક પહેલાંથી સિદ્ધાંત ખરું.
હમ. હા, બરાબર, મર્યાદા.
થોડી ખરી થોડી એવું સમજવા, મતલબ વસ્તુમાં એવું લાગવું જોઈએ કે કાંઈ મેં ટૂંકમાં કોઈ બી તમે સોંગ કરતા હો તો મર્મ હોવું જોઈએ, એનું અર્થ નીકળવું જોઈએ, અર્થ વગરનું ગાવાનું કોઈ.
હા, સો ટકા. હમ. અને બેન, આ kutchhi લગ્ન ગીતો લગભગ ઓછા સાંભળીએ અમે. એકાદું આ વચ્ચે દર્શક મિત્રો લગ્નની સિઝન છે ને,
ચોક્કસ ચોક્કસ
એક લગ્ન ગીત સંભળાવજો અમારા દર્શક મને, kutchhi સંભળાવજો, પછી થોડો ભાવાર્થ પણ કરજો અમારા દર્શક મિત્રો સામે.
ચોક્કસ ચોક્કસ. ઘણા બધા kutchhi સોંગ છે. એટલે પ્રખ્યાતમાં અહીંયાનું જે ગામડાની એક વાત કરું તો અમારે તો ગુજરાતી ગીતો ગવાતા હોય.
અચ્છા.
હા, અહીંયાની ભાષા kutchhi નહીં પાછી, તમને એ બી કહી દઉં, જી નહીં, ગુજરાતી.
નહીં.
તમે થોડું થોડું દેશી આવે અને થોડું ગુજરાતી. તમને હું મારા વિસ્તારનું લગ્ન ગીત સંભળાવીશ, અને જે આપણે kutchhiની વાત કરીએ છીએ ને એ થોડું આ બાજુ આગળ બોલે તો ખાવડા સાઈડ છે, માંડવી છે, મુંદ્રા છે.
અચ્છા, મિક્સ. હા. હમ.
પણ હવે આપણે તો એક સિંગર રહ્યા એટલે આપણે બધાનું થોડું થોડું આવડતું જ હોય.
બધાનું.
હા, એ બી સંભળાવું. અને હું મારા જે આહિર સમાજમાં જે જૂનવાણી ગીતો ગવાતા હોય એને હું ચોક્કસ મને જે આવડે એ બે લાઈન ચોક્કસ સંભળાવીશ તમને.
હા હા. હા.
પણ જે ઓરિજિનલ kutchhiમાં જે લગ્ન ગીત ગવાતા હોય એની એક ઝલક તમને હું બે બે લાઈનમાં સંભળાવું.
હમ, ચોક્કસ.
હા, એ વજે નગારા વજે વજે નગારા વજે, નોબત સારી વજે, નોબત સારી વજે, મુજે લાડલે જા સજા ઢોલ બજે, મુજે લાડલે જા સજા ઢોલ બજે.
ક્યા બાત,
એ મુજો વીરો પેણે, મુજો ચાગલડો પેણે, મુજો વીરો પેણે, મુજો ચાગલડો પેણે, વજે ઢોલ ને સેહનાઈ, મુજો વીરો પેણે, વજે ઢોલ ને સેહનાઈ, મુજો વીરો પેણે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત હે બેન.
આ kutchhi kutchhi લગ્ન ગીત.
પછી પ્રોગ્રામ હોય આમાં દાંડિયા રાસના, આમ તો તમે દરેક પ્રકારના કરો કે પ્રોગ્રામ, દાંડિયા રાસ હોય, ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ અલગ હોય, પછી આપણે ક્યાંક એક લગ્ન ગીતોનો એક હોય, એક લોક ડાયરો અને સંતવાણી, બધા પ્રકારનું, બધા પ્રકાર લોક, બધો લોકસંગીત આવરી લીધું છે.
હા હા હા, અલગ બધું બધું કરું છું, બધું મિક્સ હલાવીએ.
એ આનંદ છે, ઓલરાઉન્ડર કહીએ છીએ.
એ તો થોડું ઘણું હલાવ્યા રાખીએ.
પણ બેન, આ એક તમે લાઈવમાં જે ગાવ છો ને એ આપણે કાર્યક્રમ પૂર્ણતાના હારે કંઈ કહેવું હોય તો આપ જણાવી શકો. બની શકે કે કોઈ પ્રશ્ન સ્કીપ કરી જતો હોય, મારી પાસે કોઈ સ્ક્રિપ્ટ નથી, આ તો નિજાનંદમાં એક કરીએ છીએ વાતો.
અરે ક્યાં બાત.
ચકાસરની પાર ઉપર એ સાંભળવું છે, કારણ કે લાઈવમાં બહુ સરસ કંઈ
ચોક્કસ, એ મારું પાછું બજારમાં મારું જ મૂકેલું છે.
એ બેન સંભળાવી ગયો ને કદાચ કોઈ વાત રહેતી હોય, આપણે સમયની પાબંદી છે, પછી કાર્યક્રમ પૂરો કરીએ.
ઓકે, ચોક્કસ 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 ચોક્કસ. હે ચકાસરજી પાળ માથે ડોલીડા ધ્રુશ કે, ચકાસરજી પાળ માથે ડોલીડા ધ્રુશ કે, એ હાલો હાલો ને જોવા જાય રે એ ઓઢા જામ ડોલીડા ધ્રુશ કે, હાલો હાલો ને જોવા જાય રે એ ઓઢા જામ હોથલ પાદામણી.
ક્યાં બાત, ક્યાં બાત, વાહ બેન.
આ પણ બહુ મતલબ ઇન્ટરેસ્ટ ધરાવતું લોકગીત છે બધાને, મને બહુ ગમતું.
હા, જાગતું ગીત, જાગતું ગીત છે.
જી જી જી,
દસ વર્ષ પહેલા પણ એ હતી વેલ્યુ ને આજે પણ એ છે.
આજે પણ એ જ વેલ્યુ છે, બહુ જૂનું. અને પેલી વાર તો તમે અમારા ગામડે આવ્યા, એ પણ અમારા આવા રસ્તાઓમાંથી.
હા, અમારા માટે દરરોજનું છે બેન.
નહીં નહીં, આભાર તમારો કે અમને ગોતીને અમારો સંપર્ક કરી અને સરસ મજાનો તમારો કિંમતી ટાઈમ અમને આપ્યો અને લોકો સુધી અમારું આ અવાજ પહોંચાડ્યું.
હા,
તો હું છેલ્લે છેલ્લે તમારા માટે જે કચ્છની મહેમાનીનું એક સોંગ છે ચોક્કસ લેવા માંગીશ.
ચોક્કસ. હા,
મારી મા અત્યારે માની બનાવતી જશે એટલે હું માની ઉપરથી તમને જમાડવાનું જ એક બે લાઈન ગાઉં છું.
એ હા,
માડી રે તોજી માની, માડી રે તોજી માની, જે મેં જોબણ ભરી જવાની, મેણિયા મેં મુકે એ મેણિયા મેં મુકે મીઠી લગે તી માડી તોજી માની.
ક્યા બાત. હા
અરે મેમાણે કે મેમાણી મેમાનત જી જલમાની, વિજયભાઈ મેમાણે કે મેમાણી મેમાનત જી જલમાની, માડી તોજી હથજી માની, માડી તોજી હથજી માની, મુજી જ કમાણી, મણિયા મેં મુકે મીઠી લગે તી માડી તોજી માની.
હા હા ક્યા બાત. વાહ.
છેલ્લે અર્થ સંભળાવી દઉં. મેમાણે કે મેમાણી મેં માનત જીજલ માની. તમે અમારે ઘરે આવ્યો ને, તમે અમારા મહેમાન છો, તો માની મારી માની માની કે રોટલો કે તમને માન્યો છે.
હા
પછી આખા જગત કરતા જો વાલી હોય ને તો મા તારી માની, જેમાં મને એક જુવાની જેવો અનુભવ થાય છે, જે જુવાનીમાં કેટલી તાકાત હોય માણસમાં, એવું મારી માના રોટલામાં તાકાત છે.
હા ક્યા બાત. હા હા ક્યા બાત.
આ થોડું દર્શકો માટે કે થોડું kutchhi ન સમજવામાં આવતું હોય તો તમને ફેરવી છે
ખૂબ હા ખૂબ બેન દિવાળીબેન ખૂબ આનંદ આવ્યો આજે. સંવાદ તો કરતા હોય છે, પણ kutchhi કે ને kutchhi પહેરવેશ, kutchhi બેકગ્રાઉન્ડ, વાતો, એમાં પણ લોકસંગીત, દેશી, તો બધા પ્રકારનું જે આ લોકો માટે નવું છે એ ખૂબ આનંદ આવ્યો.
થોડું અમારું દેશી. ચોક્કસ ચોક્કસ.
આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર આભાર વિજયભાઈ તમારું.